ગાંધીનગર વચ્ચે મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. અમદાવાદમાં મોટાભાગના વિસ્તારોમાં મેટ્રોની સેવા ચાલુ છે. તેવામાં અમદાવાદ અને ગાંધીનગરને જોડતા રૂટની કામગીરી આખરી તબક્કામાં પહોંચી છે. મેટ્રોની આખરી તબક્કાની કામગીરીનું નિરીક્ષણ કરવા કમિશનર ગુજરાત આવવાના છે. તેવામાં જુલાઈ માસમાં અમદાવાદ ગાંધીનગર વચ્ચે મેટ્રો સેવા શરૂ થાય તેવી શક્યતા છે. અધિકારીઓ જૂન માસમાં મેટ્રોની કામગીરી પૂર્ણ થાય તેવું આયોજન કરી રહ્યા છે. મહત્વનું છે કે અમદાવાદના મોટેરાથી ગાંધીનગર જવા માટે મેટ્રો સેવા જલ્દીથી શરૂ કરવામાં આવશે. આ રૂટ શરૂ થયા બાદ દરરોજ ગાંધીનગર અપડાઉન કરવા માંગતા શહેરીજનોને ખૂબ જ સરળતા રહેશે.
અમદાવાદ અને ગાંધીનગરની વચ્ચે મેટ્રો સેવા ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહી છે અને આખરી તબક્કાનું કામ જે છે તે જોરશોરથી ચાલી રહ્યું છે. અમદાવાદમાં બીજા ફેઝની અંદર જે છે તે મોટેરાથી ગાંધીનગરની વચ્ચે મેટ્રો રેલ સેવાઓ જે છે તે ટૂંક સમયમાં શરૂ થશે અને આ માટે કામગીરી જે છે તે પૂરજોશથી ચાલી રહી છે. મેટ્રોથી જે જે સાબરમતી જે છે તે મોટેરાથી આ સેવાઓ જે છે તે ગાંધીનગર સુધી લંબાવવાની છે બીજા ફેઝની અંદર અને તેના માટે કામગીરી અત્યારે હાલ ગાંધીનગર સુધીમાં ચાલી રહી છે. જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે સેક્ટર એકના મેટ્રો સ્ટેશનના આ દ્રશ્યો એક્સક્લુસિવ તમે જોઈ રહ્યા છો. અને ખાસ વાત કરવામાં આવે તો જે જૂન મહિનાની અંદર કમિશનર જે મેટ્રો છે તેમને આ સેવાઓની ચકાસણી માટે આવેદન જે છે તે આપી દેવામાં આવશે. જે લોકસભાની ચૂંટણીના પરિણામો આવશે ત્યારબાદ આ સેવાઓ જે છે તે શરૂ કરવામાં આવશે અને સંભવતઃ માનવામાં આવી રહ્યું છે કે જૂનની અંદર અને જુલાઈની અંદર આ સેવાઓ જે છે તે શરૂ થઈ શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તેમના હસ્તે જ તેનું ઉદ્ઘાટન જે છે તે કરવામાં આવનાર છે. જે તારીખ મળી રહી છે તે જૂન મહિનાની મળી રહી છે, પરંતુ જૂન મહિનાની અંદર આ સેવાઓ જે છે તેના માટેની જે સર્ટિફિકેશનની કામગીરી છે તે કરવામાં આવશે અને આ સર્ટિફિકેશનની કામગીરી પૂર્ણ થયા બાદ ગમે તે સમયે જે પ્રધાનમંત્રી કાર્યાલય તરફથી જે તારીખો મળશે તે તારીખને અનુસાર જે છે તે આ સેવાઓ શરૂ કરવામાં આવશે. જૂન જુલાઈની અંદર ગમે તે સમયે આ જે સેવાઓ જે છે તે શરૂ કરવામાં આવશે. અત્યારે હાલ લગભગ પંચાણું ટકાથી વધુ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. પ્રાથમિક જે ચારથી પાંચ ટકાની કામગીરી બાકી છે તે પૂરજોશમાં ચાલી રહી છે અને જે પણ સર્ટિફિકેશન માટેની જે કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. કેમેરામેન શાહ શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.